પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત દેશભરના વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. રાજકોટની તમામ શાળાના વિદ્યાર્થીઓએ પોતપોતાની શાળામાં સાંભળ્યો કાર્યક્રમ. પીએમએ પરીક્ષા વિશે વિદ્યાર્થીઓને આપેલ માર્ગદર્શનથી વિદ્યાર્થીઓમાં જોવા મળ્યો અલગ ઉત્સાહ.
પ્રધાનમંત્રીએ એક બહુ સારી વાત કહી છે કે એક્ઝામ્સ ઉપર પ્રેશર ન દેવું જોઈએ. અગર બધાય પેરેન્ટ્સ બહુ પ્રેશર દે છે, અગર હું મારી વાત કરું તો મારા પેરેન્ટ્સ એટલું પ્રેશર નથી દેતા અને આપણે એક્ઝામ્સ પ્રેશર વગર જ દઈએ તો જ સારી જાય છે.
કે જ્યારે પણ એક્ઝામ્સ કે એવું કંઈ આવે તો આપણે એનાથી ડરવાનું નહીં, પણ હિંમતથી તેનો સામનો કરવાનો. અને હું ચા અને મને એવું લાગે છે કે હરેક ગાર્ડિયન કે પેરેન્ટ્સે આ વાત ઉપર સરખી રીતે ચર્ચા કરીને કોઈ પણ કોઈ પણ સ્ટુડન્ટ કે છાત્ર પર પ્રેશરાઇઝ નહીં કરવાનું.
વડોદરાના અલકાપુરી સ્થિત બરોડા હાઈસ્કૂલ ખાતે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં થયા સહભાગી. મંત્રીએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરતા કહ્યું કે પીએમ મોદીએ આપેલ માર્ગદર્શન જીવનમાં લાવી શકે છે પરિવર્તન. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ, ધારાસભ્યો સહિત જિલ્લા કલેક્ટર એ બી ગૌર રહ્યા ઉપસ્થિત.
આ સમય એવો છે કે વિદ્યાર્થીઓને એક નાની એવી ટિપ્સ મળે, આ સમયે વિદ્યાર્થીને એક સરસ માર્ગદર્શન મળે અને આત્મવિશ્વાસ એમનો ખીલે એ હેતુસર વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવ ઉર્જાનું નિર્માણ થાય, પોઝિટિવ વાતાવરણ ઉદ્ભવે. તું કર્મ કર, ફળની આશા ન રાખ, એક સામાન્ય વાક્ય શબ્દ માણસને ઊભો કરતો હોય છે. ત્યારે આવા લાખો વિદ્યાર્થીઓ જ્યારે આ એજ છે, જ્યારે એને થોડું એવું મોટી મોટિવેશન મળે તો એ ચોક્કસ પ્રકારે સફળ થતા હોય.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં મોરબી જિલ્લાના વિદ્યાર્થીઓ પણ જોડાયા. કાર્યક્રમમાં જિલ્લાની છસો પાસઠ શાળાઓ પૈકી ધોરણ છ થી બારના બ્યાસી હજાર જેટલા વિદ્યાર્થીઓ અને પાંચ હજાર જેટલા શિક્ષકો તેમજ વાલીઓએ સામેલ થઈને મેળવ્યું ઉપયોગી માર્ગદર્શન. કાર્યક્રમમાં મોરબી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના શિક્ષણ નિરીક્ષક પ્રવીણ અંબારિયા સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત.
પરીક્ષાને કોઈ પણ હાવ કે ડર રાખ્યા વગર વિદ્યાર્થી પરીક્ષાને એક ઉત્સવની જેમ લે અને નિર્ભયતાથી પરીક્ષાને ફેસ કરે, એટલા માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ ખૂબ સરસ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત અને મોટિવેશન કરતો આ કાર્યક્રમ છે.
અમને તેમાં પરીક્ષાનો ડર દૂર કરવા અને પરીક્ષામાં આત્મવિશ્વાસ વધારીને તેમાં પરીક્ષામાં પેપર લખતી વખતે લખવા બાબતે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું. જેથી અમે સારા માર્ક લઈ શકીએ અને અમે સારી મહેનત કરીને આગળ વધી શકીએ.
મોરબી સાર્થક વિદ્યા મંદિર સહિત વિવિધ શાળાઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું કરાયું જીવંત પ્રસારણ. બાળકોના મનમાં રહેલ પરીક્ષાનો હાવ અને ડર દૂર થાય તેમજ તણાવમુક્ત પરીક્ષા કઈ રીતે આપી શકાય તે અંગે વિદ્યાર્થીઓએ મેળવ્યું પ્રેરક માર્ગદર્શન.
मेरा भी यह प्रश्न था कि तीन घंटे में अपना पेपर अच्छी हैंडराइटिंग के साथ कैसे लिख सके। प्रधानमंत्री जी ने हमें यह मार्गदर्शन किया कि हमें चिंता मुक्त होकर अच्छे से अपना जो क्वेश्चन याद हो वह क्वेश्चन पहले लिखने चाहिए और जो क्वेश्चन नहीं आते वह हमें लास्ट में लिखने चाहिए। इससे मेरे टाइम की बचत भी होगी और अच्छी हैंडराइटिंग से मैं तीन घंटे में अपने पेपर भी लिख सकूँगी।
પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત મહીસાગર જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલયના ઓડિટોરિયમ હોલ ખાતે જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યાની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ પરીક્ષા સમયે તણાવ દૂર કરવા મેળવ્યું આત્મવિશ્વાસ વધારનાર પ્રેરણાદાયી માર્ગદર્શન. જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત શાળાના આચાર્ય, શિક્ષકો, વાલી મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક નિહાળ્યો કાર્યક્રમ.
આ કાર્યક્રમમાં તેમને મિત્રો સાથે ઈર્ષા ભાવ ન રાખવો જોઈએ, હેલ્ધી કોમ્પિટિશન રાખવી જોઈએ, તેના વિશે પણ ચર્ચા કરી હતી. આ કાર્યક્રમના માધ્યમથી મારા આત્મવિશ્વાસમાં ખૂબ જ વધારો થયો છે અને હું અને હવે હું મારી આગલી પરીક્ષા માટે કોઈપણ પ્રકારના ડર વિના ડર વિના આપવા માટે તૈયાર છું.
પરીક્ષાને લગતી વિદ્યાર્થીના મનમાં જે કોઈ પણ મૂંઝવણ થતી હોય તે દરેક પ્રશ્નનો તેમને ખૂબ જ સરળતાથી અમને ઉકેલ આપ્યો હતો. અમને તેમના માર્ગદર્શનથી અમારા આત્મવિશ્વાસમાં ખૂબ જ વધારો થયો છે. તે બદલ અમે માનનીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.